અને આ ક્રેન સિસ્ટમ તો ભાઈ મને જે મગજમાં બેઠી છે ને, આવી રીતના ઊંચું કરી શકો, આવી રીતના નીચું કરવું હોય ને, દેખાય આમાં ધીરે ધીરે ભાઈ પ્રેશર વધતું જાય છે. તો આને તમે ભરી કેદી રહ્યો, પાણી ભાઈ આની અંદર ભરાઈ જવાનું હોય, જો ઓલી કુંડીમાંથી જ આવે છે. ધારો કે મારો છોડ અહીંયા આવે છે તો અહીં રાખો, અહીંયા આવે તો અહીં રાખો, આની કરે તો આની કરે રાખી દો. જોઈ, બસ બસ ભાઈ, બસ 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 કરો, બસ કરો ભાઈ. બીજાની ટાંકીની જેમ નબળી ટાંકી નથી, કારણ કે પ્યોર વર્જિન મટીરિયલની બનાવી છે. લોકલ ફિટિંગ વાળો તમે સ્પ્રે પંપ લેવા માંગતા હો ને તો ફટાફટ પેલા વિડીયો જોઈ લ્યો. રામ રામ ડેરા અને કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજનો ખાસ વિડીયો આપણો સ્પ્રે પંપ ઉપર રહેવાનો છે. ભાઈ ધીરે ધીરે હવે ખેડૂત મિત્રો સ્પ્રે પંપ વસાવવા માંડ્યા છે, કારણ કે ભાઈ હવે નોર્મલ સ્પ્રેથી છાંટ્યો તો બહુ જાજો વાર લાગી જાય અને ઓછા સમયમાં તમારે જલ્દીથી સ્પ્રે કરવો હોય તો લોકો વધારે છે ને ટ્રેક્ટરવાળા આવા સ્પ્રે પંપનો ઉપયોગ કરે છે. હવે આવા ટ્રેક્ટર માઉન્ટેડ સ્પ્રે પંપનો ભાઈ ઘણા બધા ફાયદા છે, તમને બધાને ખબર છે કે પહેલી વાત તો આમાં બહુ જાજી એવી નોઝલું ફિટ થઈ શકે, આનું પ્રેશર બહુ હાઈ લેવલનું પ્રેશર હોય અને ઓછા સમયમાં તમે બહુ વધારે પ્રમાણમાં છે ને તમારો એરિયા કવર કરી શકો, તમે વધારે દવા છાંટી શકો. પણ અત્યારે સુધીના ખેડૂતો છે એ મોસ્ટ ઓફ છે ને લોકલ બનાવટીવાળા નોર્મલ કોઈ લોકલ ટાંકી નાખી દે, એની અંદર ઓલો પંપ નાખી દે, પછી એવી રીતના છે ને બધું રડોતો આવે. પણ તમારા માટે સ્પેશિયલ હું આવ્યો હું અહીંયા વાંકાનેરમાં શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી કરીને છે. આ ખાસ પ્રકારની ભાઈ આવી રીતના તમારી પાછળ જોઈ શકો આવા સ્પ્રે પંપ બનાવે છે. આ કોઈ લોકલ નથી, પ્યોર ભાઈ પ્યોર સિસ્ટમેટિક અને એડવાન્સ ટેકનોલોજીવાળા આ સ્પ્રે પંપ બનાવે છે. અહીંયા તમને બધી પ્રકારની વેરાયટીના સ્પ્રે પંપ મળી જાય, જેમ કે 250 લીટર, 500 લીટર અને 1000 લીટર. ને એમાંય ખાસ તમારે જો બૂમવાળું જોતું હોય, આવું બૂમવાળું જોતું હોય તો બૂમવાળું મળી રહેવાનું છે. અને આવી રીતના તમારે જો આવું નળીવાળું તમારે આની છે ને ઓલી ગન લઈને તમારે આમ છાંટતા હોય ને જીરામાં કે એમાં તમારે છાંટવું હોય કે અલગ અલગ તમારા ફસલમાં છાંટવું હોય તો આવી રીતના લાંબી નળીવાળું તમને મળી રહેવાનું છે. એક એવું મશીન કે જેની અંદર તમે આવું લાંબી નળીવાળું ફિટ કરી શકો અને આવી રીતના આમ બૂમવાળું ફિટ કરી શકો, એટલે કે એક જ ખર્ચામાં તમારું બધું પતી જાય ને એવી રીતના રહેવાનું છે. મેં તમને આગળ વાત કરી હતી ને 250 લીટર, તમે જોઈ શકો છો આ છે 250 લીટર. અને આની અંદર પર્ટિક્યુલર જો આવી ભાઈ તમને ગન આપે, તમારે લઈને હાલતું થઈ જવાનું. તમારે 100 મીટર, 150 મીટર, 200 મીટર, 300 મીટર જેવડી નળી જતી હોય અને અવડી તમને નળી બનાવીને દે. અને ખાસ વસ્તુ શું હોય તમને બધાને ખબર છે, આ બધાનું ફિટિંગ, પાઇપ અને કોપર મટીરિયલ પ્રોપર ભાઈ મટીરિયલ છે ને આની અંદર યુઝ કર્યું છે, કોઈ લોકલ નથી. અને આની અંદર તમે વાલને એડજસ્ટની બધી સુવિધા જો હોય ને એ તો હું ફિલ્ડ ઉપર જાય ને ત્યારે તમને એકચ્યુઅલ બધું દેખાડી. અટાણા તમને ખાલી ઉપર છેલ્લું કહી દઉં હો. એક સ્પ્રે પંપમાં તમે ટૂલ બોક્સ નહીં જોયા હે, પણ તમે આમાં જો આમાં ટૂલ બોક્સ દીધો છે, એ એકદમ ઇમ્પોર્ટેડ ટૂલ બોક્સ દીધો છે, કોઈ નબળી છે કે કોઈ લોકલ ટૂલ બોક્સ નથી. જોઈ લો અહીંયા ભાઈ પ્રોપર ટૂલ બોક્સ છે અને આનું મટીરિયલ જો એકદમ હેવી મટીરિયલ છે. મેં તમને કીધું હતું ને ભાઈ આમાં તમે ગમે એટલા ઠેકડા મારી લો આને કંઈ થવાનું નથી. આ જે ટાંકી છે ને આ ટાંકી જ 40 કિલોની છે, કારણ કે આ પ્યોર વર્જિન મટીરિયલ બનાવેલું છે, આ ખુદનું પોતાનું જ મોલ્ડ છે, એ મોલ્ડમાં જ બનાવેલ છે, એટલે આને ઘડીકમાં કંઈ થવાનું નથી. અને મેં તમને કીધું હતું ને બધી પ્રકારના સ્પ્રે પંપને તમને છે ને જડી રહેવાના, 250 લીટર, 500 લીટર, 1000 લીટર, તમારી જેવી રિક્વાયરમેન્ટ. તમારે બૂમ જોઈએ છે કે આવું લાંબી નળીવાળું જોઈએ છે, બે એક ભેગું મશીનમાં આવી જાય એવું હોય તો એવું જોઈએ છે. તમે જોઈ શકો અહીં ખાસ પ્રકારનું ઓલું બ્લોવરવાળું મશીન છે, એમાંય તમને ખાસ સી આકાર અને એમ આકારનું બધું મળી રહેવાનું છે. પણ આજ હું તમને ખાસ પ્રકારનું આ દેખાડું તમને, જે આ 500 લીટરવાળું બૂમ છે ને એ તમને દેખાડું, એ ખેતરે જઈને બહુ ભાઈ આની અંદર એડવાન્સ ટેકનોલોજી વાપરી છે. હાલો ખેતરમાં. ખાસ ભાઈ આમાં મેં તમને કીધું હતું ને કે આ વર્જિન દાણામાંથી બનેલું છે, 40 કિલોની તો આ ટાંકી છે. આના પર તમે ગમે એવા ઠેકડા મારો, તો અહીંયા થવાનું નથી. અને વેન્ચુરી સિસ્ટમની તમને વાત કરતા હતા ને ભાઈ, હવે તમે ધારો કે 500 લીટરનું લ્યો કે 1000 લીટરવાળી ટાંકીનું લ્યો, તો આને તમે ભરી કેદી લ્યો? મોટરથી ભર્યો? ના ભાઈ, આમાં ખાસ પ્રકારની વેન્ચુરી સિસ્ટમ દીધી છે. જો દેખાય, આ પાઇપ છે અને એક ઝીણો પાઇપ જો અહીં નીચે રાખ્યો છે. અને જોઈ લ્યો, આ પાઇપ આપણો ક્યાં જાય છે? કુંડીમાં જાય છે પર્ટિક્યુલર ભાઈ. હવે જેવી રીતના હું મારો પીટીઓ ચાલુ કરું, કરો ભાઈ ચાલુ, દેખાય પાણી? પાણી ભાઈ આની અંદર ભરાઈ જવાનું છે. જો ઓલી કુંડીમાંથી જ આવે છે. વેન્ચુરી સિસ્ટમ દીધું એટલે કે ધીરીક વારમાં ભાઈ તમારો છે ને આ ટાંકી ભરાઈ જવાની છે. તમારે વધારે ગધામજૂરી નથી કરવાની, થોડીક વારમાં જ ભરાઈ જાય કે એક્સ્ટ્રા તમારે મોટર લેવાની જરૂર નથી. તમારો બધાને હળગતો પ્રશ્ન મારી જે મહેશ, આગળ આપણે વેન્ચુરી સિસ્ટમથી આમાં પાણી ભર્યું ને, પણ આ જોતા કેવું ગંધારીનું પાણી છે. આ અંદર જાય તો બધું બગાડી નાખે, કાં તો પછી ઘણીવાર ભાઈ આપણી દવા આવતી હોય પાવડર ફોર્મમાં આવતી હોય, ઘણીવાર ઓલા ગાંઠા ગાંઠા રહી જાય, તો એ માટે સ્પેશિયલ ફિલ્ટર દીધું છે. જો અહીં તમને દેખાડી દઉં, જો દેખાય આ રેડ કલર ટાઈપનું છે ને, આની અંદર ફિલ્ટર દીધું છે. કચરા કે કંઈ આવી જાય ને તો સિમ્પલી જો ભાઈ જો છે ને બોલ આવે, અટાણે એકદમ કડક કરેલ છે. આ બોલ તમારે છે ને સિમ્પલી ખોલી નાખવાના. સિમ્પલી ખોલી નાખ્યો ને એટલે જેટલું કચરાવાળું હોય ને મટીરિયલ બધું એક ભેગું ઢોરાઈ જાય. આ ફિલ્ડ ઉપર તમે જોઈ શકો છો, આપણું બૂમ સ્પ્રે આપણે લઈ આવ્યા હા, આ 500 લીટર કેપેસિટી વાળું છે. વધારે ખાસ તો મને શું ગમ્યું ખબર? જો આ એડજસ્ટેબલ, તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો, કોઈ લોકલ બનાવટીમાં આવું એડજસ્ટ નહીં દે. જેમ કે તમારે આ પર્ટિક્યુલર આપણી લાઈન છે કપાસની, આપણે એમાં જ દેવાનું છે, તો આવી રીતના બે, આવી રીતના બેના મોઢામાં કરી નાખો, પછી જો કેવો જોરદાર સ્પ્રે આવે. પર્ટિક્યુલર આને જ ટાર્ગેટ કરીએ અને પ્રેશરે ભાઈ બહુ જોરદાર મળી રહેવાનું હોય. હવે બે નોઝલ છે, આને હારીપટનો દવાનો માર કરીએ તો ભાઈ આમાં એકેય પાંદડું નહીં રહી જાય કે જેમાં દવાનો છંટકાવ નહીં થાય. રેડી? અને આ ક્રેન સિસ્ટમ તો ભાઈ મને જે મગજમાં બેઠી છે ને કે વાત પૂછોમાં, જોઈ લો, આવી રીતના ઊંચું કરી શકો અને આવી રીતના નીચું કરવું હોય ને આવી રીતના નીચું કરી શકો. રેડી? ટોટલ ભાઈ આની અંદર આપણે છે ને અટાણે 24 નોઝલ ફિટ કરી છે, તમે જોઈ શકો છો. અને જરીક આગળનું તમને જરીક કંટ્રોલ દેખાડી દઉં. અને મેં તમને વાત કરી હતી ને, અમુક વાર કેવું થાય ખબર છે? અમુક વાર એવું થાય કે આપણે દવા છાંટતા હોય તો પર્ટિક્યુલર આપણું ટ્રેક્ટર અહીંયા જ આવે અને અહીંથી પછી આગળ હેઠું આવી જાય. એટલે ધારો કે આપણે ઓલા જ બૂમ ચાલુ રાખવાના છે, ધારો કે લેફ્ટ સાઈડના ચાલુ જ રાખવાના, આપણે રાઈટ સાઈડના ચાલુ નથી રાખવાના. અહીંયા હેઠું આવી ગયું તો આ તો કંઈ કામના જ નથી. તો તમારે શું કરવાનું ખબર છે? આને તમે હકેલી શકો, કાં તો પછી તમારે પર્ટિક્યુલર આને બંધ કરવું હોય ને તો તમારે એક એક વાલ બંધ નથી કરવાનો. જો અહીંયા ઓલી સાઈડ વહી જાઓ, તમારે એક એક વાલ છે ને વાંથી બંધ કરવા જવાની જરૂર નથી. અહીંયા જો ખાસ પ્રકારના છે ને વાલ દીધા છે, જો દેખાય અહીંયા, આને આમ તમે ચાલુ બંધ કર્યું ને તો પર્ટિક્યુલર એક લેફ્ટ રાઈટનું થાય અને એક ખાલી સેન્ટરનું રાખવું હોય ને તો એ થઈ જાય. પ્લસમાં આ જે વાલ છે ને અહીંથી તમે છે ને પ્રેશરે કંટ્રોલ કરી શકીએ. એટલે તમે જોઈ શકો છો ભાઈ બધું બહુ એટલે બહુ જાજુ સિસ્ટમેટિક વેમાં દીધું છે, એવું નહીં કે બધું લોકલ બનાવટી હોય. પ્લસમાં તમે ફિટિંગ ને ચાપડા અને કોપર મટીરિયલ તમે જો પર્ટિક્યુલર ભાઈ આ વાપર્યું છે, પાઇપે તમે જોઈ શકો છો બહુ જોરદાર સારી ક્વોલિટીનો પાઇપ વાપરો છે. હવે ઘણીવાર ખેડૂત મિત્રો કેવું બનતું હોય તમને બધાને ખબર છે, આવી રીતના હું મારા ખેતરમાં હોય ને મારું ટ્રેક્ટર રાખું હોઉં, અહીંયા કંઈક થાંભલો ઝાડવું કે કંઈક ને કંઈક તો ભાઈ આડું આવતું જોઈએ પર્ટિક્યુલર એટલું ભાગમાં, તો તમારે હેઠું ઉતરીને વરિયાને બંધ કરવા જવું પડે, કંઈ નહીં કરવું જોઈએ. જેમ કે તમારું ટ્રેક્ટર આગળ હાલતું રહે ને, ધારો કે અહીં થાંભલો ભટકાશે ને તો આની રીતે જો આમ બંધ થઈ જાય.
ઓટો ફોલ્ડ વાળી સિસ્ટમ રાખી છે ભાઈ. આ સિસ્ટમ એ ભારી કામની વસ્તુ છે. તમને જે રીતના આગળ વાત કરી હતી કે તમે ભાઈ પ્રેશર કંટ્રોલ કરી શકો, પ્રેશર કંટ્રોલ કરીને દેખાડો ભાઈ. જો આ દેખાય, આમાં ધીરે ધીરે ભાઈ પ્રેશર વધતું જાય છે, દેખાય? હવે મારે પર્ટિક્યુલર આ સાઈડનું બંધ કરવાનું, આ સાઈડનું બંધ કરી દો. જો આ વાલ ફેરવીએ, જો એ ફેરવો વાલ, જો આ સાઈડનું બંધ થઈ ગયું, દેખાય? નવનિકોનું સેન્ટરમાં જો એમને એમ ચાલુ છે. એટલે બેઠા બેઠા ભાઈ તમે કરી દેહો, બધું કામ બેઠા બેઠા થઈ જાય, તમારે ઊભું થઈને ક્યાંય જવાની જરૂર નથી, એની રીતે જ બધું છે ને કંટ્રોલ કરી લે. કામ કરો, હાકીને દેખાડો, હા હલાવીને દેખાડો, આવા દો. તમે જોઈ શકો ભાઈ, અહીંયા બધા વાલ તમારી રીતે છે ને એડજસ્ટ કરી શકો છો. જો આ જેમ કે ચાલુ બંધ કરવા હોય તો અહીંથી સિમ્પલી તમારે ચાલુ બંધ કરવાનું છે. અને પર્ટિક્યુલર જોઈ લો, પ્રેશર જો તમે આનું, તમારે જી ચાલુ કરવું હોય, જી બંધ કરવું હોય, તમારી રીતે ચાલુ બંધ કરી શકીયો. અને જેવી રીતના એડજસ્ટ કરવું હોય ને, જો આમ આમ કરવું હોય કે આમ કરવું હોય, બધી રીતે ભાઈ તમારી રીતે એડજસ્ટ કરી શકીયો. કોઈને એમ થાય કે ભાઈ મારે જારી એટલાની છે એટલાની છે, કંઈ વાંધો નહીં, આવી રીતના એડજસ્ટ કરી નાખો. ધારો કે મારો છોડ અહીંયા આવે છે તો અહીં રાખો, અહીંયા આવે તો અહીં રાખો, આની કરો તો આની કરે રાખી દો, જોઈએ. અને પછી ભાઈ જો આ હજી ભીનું થઈ જાય ને તમારો કપાસ, એ તમને દેખાડી દો, ટીપા હાલતા થઈ ગયા, દેખાય છે ભાઈ? એ લેવલનું આની અંદર પ્રેશર છે. અને જોઈ લ્યો, બહુ સારું ભાઈ, મને તો આનું કામકાજ બહુ બરોબર વ્યવસ્થિત લાગ્યું છે. પ્રોપર ભાઈ કંપનીની બનાવટ છે, કોઈ લોકલ બનાવટ નથી. સ્પ્રે પંપ જોઈ લીધો, તમને મગજમાં બેસી ગયો. પણ મારી જેમ તમને મગજમાં પ્રશ્ન આવતો હોય કે યાર આ તો પર્ટિક્યુલર કંપનીનું છે, આવું બધું ક્વોલિટીવાળી વસ્તુ છે, તો તો બહુ જ હજુ મોંઘું આવતું હોય. યસ મિત્રો, મોંઘું આવે છે, ક્વોલિટીવાળું આવે છે, પણ મોંઘા હું તમારે જવાનું નથી, કારણ કે આમાં છે ને તમને સબસિડી મળી રહેવાની છે. એટલે ભાઈ લોકલની હારોહાર જ ભાવમાં છે ને તમને મળી રહેવાનું છે. સબસિડી નહીં, તમારે આના ઉપર ફાઇનાન્સ લોન બેહાડવી હોય ને તો લોને બેસી જવાની છે. આનાથી વિશેષ તમારે શું જોઈએ? હવે ભાઈ તમારે આ સ્પ્રે પંપની કોઈની પણ જાણકારી લેવી હોય તો ડિસ્પ્લે પર મેં નંબર દીધા છે. અને આ ઉપરાંત તમારે આ લાઈવ રૂબરૂ જોવા હોય તો મોરબી વાંકાનેરમાં ભાઈ આની ફેક્ટરી છે, શ્રીજી એગ્રો ઇન્ડસ્ટ્રી કરીને ગૂગલ મેપમાં નાખ્યું એટલે આવી જવાનું હોય. ત્યાં તમે ભાઈ ડાયરેક્ટ લાઈવ રૂબરૂ વિઝિટ કરી શકો છો. અને વધુ જાણકારી માટે મેં ડિસ્પ્લે ઉપર નંબર દીધા છે, એના પર ફોન કરી લ્યો. આ સાથેનો આજનો ફાર્મિંગ વિડીયો આપણે પૂર્ણ કરી નાખી. આ ફાર્મિંગ વિડીયો તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. મળી નેક્સ્ટ ફાર્મિંગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.